ભરૂચ અંકલેશ્વર વચ્ચે ભૂતા મામાની ડેરી પાસે આજરોજ વહેલી સવારે એક ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવારો બે ઇસમો માર્ગ પર પટકાતા એક વ્યક્તિને માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળ પર જ તેનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિને ઈજાઓ પહોંચતા તેને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તો મળી આવતી જાણકારી અનુસાર અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં રહેતા અજીત કુશવાહા દહેજની એસઆર એફ કંપનીમાં નોકરી કરે છે. તેઓ આજરોજ રવિવારના સવારે કંપનીમાં નોકરી પર જવા માટે અંકલેશ્વરથી મોટરસાયકલ લઈને નીકળ્યા હતા, ત્યારે તેઓની બાઇક પર અન્ય એક વ્યક્તિ પણ સવાર હતી. આ ડમરિયા ભરૂચ અંકલેશ્વર પર આવેલી ભૂતા મામાની ડેરી નજીક પહોંચતા એક ડમ્પર ચાલક સાથે તેઓનો અકસ્માત સર્જાયો હતો, જેમાં અજીત અને તેની પાછળ સવાર બંને ઈસમો રોડ પર ફંગોળાયા હતા, જેમાં અજીતભાઈને માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા સ્થળ પર જ તેમનું મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ સવાર ઈસમને પણ ઈજાઓ પહોંચતા તેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. તો આ ઘટનાની જાણ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને થતાં તેઓએ સ્થળ પર પહોંચી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને આ મામલે જાણ કરતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા, જે બાદ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડીને વધુ તપાસ હાથ ધરી હતી. તો આ ઘટનાની જાણ તેમના પરિવારજનોને થતાં તેઓ પણ સ્થળ પર આવતા તેમના રાઠોડથી વાતાવરણ ગમગીન બની જવા પામ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.